તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે બાવીસ જાન્યુઆરીના દિવસે એમ કહેવાય છે કે રામ મંદિરનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. ત્યારે હાલ એમ કહેવાય છે ગામો ગામ રેલીઓ પણ કાઢવામાં આવી હતી દોસ્તો. ત્યારે મુંબઈની અંદર રેલીઓ કાઢતા એમ કહેવાય છે કે પથ્થરમારો થયો હતો અને એના દુકાનો ઉપર, એના ઘર ઉપર જેસીબી ફેરવી નાખવામાં આવી હતી દોસ્તો. ત્યારે હાલ એક બીજા મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર ના હોય તો હું તમને કહી દઉં દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો જય શ્રી રામ કમેન્ટની અંદર લખી નાખજો દોસ્તો, અને સાથે સાથે અમારી ચેનલ પણ સબસ્ક્રાઈબર કરી લેજો દોસ્તો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે રામ રેલીની અંદર પથ્થરમારો થયો હતો, એવી રીતે જ તે એમ કહેવાય છે કે સુરતથી અયોધ્યા જે ટ્રેન જઈ રહી હતી એની અંદર સાડી તેરસો જેટલા લોકો હતા અને એની માથે પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને લોકો પણ ગભરાઈ ગયા હતા દોસ્તો. એમ કહેવાય છે કે અયોધ્યા જે ટ્રેન જઈ રહી હતી એની માથે પથ્થરમારો થયો હતો દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા હતા દોસ્તો. ત્યારે હાલ જે પથ્થરમારો કરવાવાળાના એમ કહેવાય છે કે પકડી લેવામાં આવ્યા છે અને એનું સરઘસ પણ કાઢવામાં આવ્યું છે દોસ્તો. તો આવાનું સરઘસ કાઢવું જોઈએ કે દેશ બહાર મોકલવા જોઈએ કે ફાંસી આપવી જોઈએ દોસ્તો, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને જય શ્રી રામ કમેન્ટની અંદર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે બાવીસ જાન્યુઆરીના દિવસે જે રેલી કાઢવામાં આવી હતી અને મુંબઈની અંદર પથ્થરમારો થયો હતો અને એના ઘર ઉપર ને એની દુકાનો ઉપર જેસીબી પણ ફેરવી નાખવામાં આવી હતી દોસ્તો. તો આવી ઘટના આપણી માથે ઘટતી હોય છે દોસ્તો, અવારનવાર વસ્તુઓ માથે કરતા હોય છે દોસ્તો. તો આવા લોકોને કાં ફાંસી મળવી જોઈએ કાં દેશ બહાર મોકલી દેવા જોઈએ દોસ્તો. તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો દોસ્તો, અને જય શ્રીરામ કમેન્ટની અંદર લખી નાખજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત ને જય શ્રીરામ કમેન્ટની અંદર લખી નાખજો. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.